Ajgar હે મિત્રો, જો કેટલો મોટો હે ને, આ પાણીમાંથી નીકળે. વીજળી ગો હે મિત્રો, વીજળી ગો. અને ઉપર વીજળી પડે એવું કહેવામાં આવે, ખબર નહીં હવે પડે કે નહીં. આ મોરના બચ્ચા હે ને, આ જો મોર હે ને, એ બહાર જો. આ મિત્રો જો આપણે મોજડી હતી, એમાં હે ને ભેજ અડી ગયો થોડો, વરસાદ વધારે હતો ને હમણાં. આ જો વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું.
तो चलिए शुरू करते हैं।
Ajgar હે મિત્રો, જો કેટલો મોટો હે ને, આ પાણીમાંથી નીકળે, કેટલો મોટો હે. આવી બેટરી હોય તો મેળ આવે, બાકી તો મિત્રો કોઈ દેખાય નહીં. જોત ખરા, અચાનક મને એવું લાગ્યું, જો કે આ સાઈડ જોવાનો આવતો નહીં, બાઇકને સામે લાઇટ હોય, પણ હું ઊભો રહીને મને લાગ્યું કે કોઈક ગડબડ હોય, એટલે આ જોયો જો હે ને કેટલો મોટો. હજુ તો પાણીમાંથી નીકળે, હજુ તો નીકળે, ખાસો મોટો. છેક વાડમાં પહોંચી ગયો ને તો એ તે હજુ પૂરો હવે પૂરો થાય. અને કમસે કમ 10-11 ફૂટનો હોય ને એવું લાગે, ખાસો મોટો, કેટલો મોટો. નાઇટના વાગ્યા મિત્રો 10 વાગ્યા.
The next day.
મોરના બચ્ચે દેખાય, આ મોરના બચ્ચે કેટલા કેટલા હે ને, આપણા નાના નાના કે બેઠા ત્રણ હે હે ને. આ મોરના બચ્ચે હે ને, આ જો મોર હે ને એ બહાર જો હે ને, આ બોલાવે, આ ઓની માં હે, ઓના બચ્ચે ભલે બેઠા. આપણા વાડિયામાં ઘણા બધા હે મોર, તે એના બચ્ચે હોય. પેલી બહાર રહી એની માં.
1 hour later.
વીજળી ગો હે મિત્રો, વીજળી ગો. અને ઉપર વીજળી પડે એવું કહેવામાં આવે, ખબર નહીં હવે પડે કે નહીં. કેવી બિંદા છે ત્યાં ઊભી, કોઈ ટેન્શન કરવાનું. ઉપરથી પડી હો હમણાં ત્યાંથી. આ મિત્રો જો આપણે મોજડી હતી, એમાં હે ને ભેજ અડી ગયો થોડો, વરસાદ વધારે હતો ને હમણાં. આ જો વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું અને પાવડર જેવું, આ કોઈ લગાવ્યું નહીં પાવડર જેવું, આવું થઈ ગયું. વરસાદ વધારે હતો ને એટલે મિત્રો, એટલે આવું છે ને, ઘણો વરસાદ હોય ને તો થાય. અંદર નીલે વાળા પેલી લીલ હોય ને, મૂન કહેવાય એ.
તો એવું થઈ જાય એટલે તો આમ તડકો હતો ને એટલે તો મેં થોડું સૂકવી દઉં, એટલે તડકાનું સુકાઈ જાય, બાકી આવું થાય. અને ઘણા મિત્રો શું કરે ખબર, આવું મોજડીનું હોય ને એટલે પેલું માલિશ કરવાનું આવે ને એરંડાનું તેલ, એ એનાથી તે માલિશ કરી નાખે, એટલે એનાથી મોજડી વધારે બગડી જાય. એવું ના કરવાનું, તડકે પહેલાં સુકાવા દેવાની ખરી 3-4 કલાક કમ્પ્લીટ સુકાઈ જાય પછી તે એરંડાનું હોય તે તમે માલિશ કરી શકો તો બગડે ના, કેમ કે ચોબડું ખરું ને કોનમાં હે તે ડાયરેક્ટ પાણી તળેલું જ હોય, ભીજતો હોય, અને તમે હે તે એરંડાનો એ ઉપયોગ કરો ને એટલે બગડી જાય. એટલે 3-4 કલાક હોય પડ્યું રાખવાનું, ખાલી જોઈ રહેવાનું, કેમ કે ચોબડું હોય ને એટલે કૂતરા હોય તે ઉપાડીને ના લઈને જાય. ઘી ચલે. ये हमारा शिकारी कुत्ता है. જો મિત્રો આ હે ને ખબર નહીં ત્યાંથી પાછું કોઈક પાછળ દોડ્યો ને એટલે આ બાજુ આવી, અહીંથી આ કૂતરું પાછળ દોડશે. हमारे यहाँ ऐसा ही होता है. જો મિત્રો હે ને જોઈ લો નજીકથી જો, इसको વીજળી को बोलते हैं, ઉપરથી વીજળી પડે આન ઉપર એવું કહેવામાં આવે. હે ને આ મિત્રો હે તે એટલી ચાલાક આવે ને ખબર નહીં તમને કેટલી ચાલાક આવે. જો બતાવું તમને, ખૂબ ચાલાક આવે. હો જોઈ લો, અને હેડવાની સ્થિતિ જો કઈ રીતે હેડે, અને બધી ખબર છે કે પાછળ કૂતરું છે. જો ચડે ઉપર, કોઈ ખાઈ ના હોય એવું લાગે. એ જો હે ને મોટું ભરેલું હોય મોટું ભાઈ, કોઈ ખાઈને આવ્યું. ચાલાક આવે મિત્રો, ખૂબ ચાલાક આવે, મરે નહીં હટ દઈને. તમે મારો ને એકવાર તો ઉપર વરસાદના સોટા પડે ને એટલે પાછી જીવતી થાય. એવું બધું વરદાન મળેલા એવા ખાસા બધા. મારવાની જો કે જરૂર નહીં, અમારે તો પોછા ફરી જ. હજુ સુધી કોઈ નુકસાન થયું નહીં, એટલે આપણે ભાઈ નુકસાન ના પકડે તો મારવાની શું જરૂર, ફરવા દો, દૂર કાઢી દેવાની. આવું હાથે રાખવાનું કોઈક ફુવારાનું, આવું ઓનથી હાથે દૂર ભગાડી દેવાની, જતી રહે, પાછી નજીક આવે પાછી ભગાડી દેવાની. અમારે બાકી હોય તે હાપને બાપને તમને જોવા મળે છે ને ઘણું બધું Ajgar હે રહે છે એવું બધું ફરે છે. જનાવર તો પ્રાણી રહેવાના મિત્રો. જો આવે આ બાજુ, જીભ કેટલી બધી કાઢે હે જો, હા કેવી હેડી હેડી આવે એ જો, કઈ બાજુ ગઈ, આવી રહી આવી રહી. જો બૂટ પડ્યા ને તો બૂટ ઉપર જાય, બૂટની ગુફા થઈ ગઈ સીધે સીધું. આ બાજુ તો પહેરે ને તો પેલી બાજુ બારોબાર નીકળે બૂટમાં થઈને, હે ને, પણ બૂટમાં નહીં પહેરે. ચૂલામાં તો જાય એ થોડો હળગે હે ચૂલો, તપસ્યા કરવા જાય તો.
આ તો નાહવાની છે નહીં, કલાક એવો જાય ઓજ રાખડાય. એક તો પેલામાં હે, એક પેલું છે ને તો ટોકું એનું ઉપર હે, સંડાસ બાથરૂમ જોડે. આવી રીતે ફરે જ છે. ચલો ફરવા દો.